પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે, શું છે વિગત?
આવતીકાલે 7મી તારીખે loksabhaની સંસદની સામાન્ય ચૂંટણીઓ માટેની તારીખ છે. આવતીકાલે 7 તારીખે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મોરબી જિલ્લામાં મતદાનની કાર્યવાહી ચાલુ થશે અને સવારે 7થી સાંજે 6 સુધી પ્રજાજનો વોટ આપવા જાય એની આ સાથે વિનંતી કરવામાં આવે છે. દરેક નાગરિકે જ્યારે વોટ આપવા જાય ત્યારે પોતાનું ચૂંટણી કાર્ડ સાથે રાખવાનું રહેશે. જેની પાસે ચૂંટણી કાર્ડ ઉપલબ્ધ ના હોય તેને 12 વિવિધ પ્રકારના પુરાવા છે એમની સાથે રાખવાના રહેશે. તે પૈકીના પુરાવા એમનું પાન કાર્ડ છે, એમનું લાઇસન્સ છે, એમનું આધાર કાર્ડ છે, કે એમનું મનરેગાનું કાર્ડ છે, કે પોસ્ટ અથવા એમને બેંકમાંથી મળેલું કોઈ ફોટો આઈડેન્ટિટી કાર્ડ છે. આ 12 પ્રકારના પુરાવાનું એક લિસ્ટ આપને આપવામાં આવશે. તો આ 12 પૈકીનો એક પુરાવો એમને હાર્ડ કોપીમાં સાથે રાખવાનો રહેશે. મતદાન મથકમાં મોબાઈલ અલાઉડ નથી, એટલે આપ ડિજિટલી જો કોઈ પુરાવો રજૂ નહીં કરી શકો તો આપ વોટ નહીં આપી શકો. તો આપે આપનું જે પણ ઓળખ માટેનો પુરાવો છે એનું હાર્ડ કોપી આપે લઈને જવાની રહેશે. મતદાન મથકો આપણે ત્યાં 889 છે. એના માટે અમે દરેક મતદાન મથક પર યોગ્ય સુવિધાઓ કરેલી છે. એમાં રેમ્પ કરેલા છે, પીવાના પાણીની વ્યવસ્થા કરેલી છે, તડકાથી બચવા માટે અમે મંડપની વ્યવસ્થા કરેલી છે અને વોટર એસિસ્ટન્ટ બૂથ એટલે અમારું મતદાર સહાયક કેન્દ્ર અમે બનાવેલું છે, જ્યાં અમારા આરોગ્યના કર્મચારી હાજર હશે ઓઆરએસ અને દવાઓ સાથે. તો કોઈપણ મતદારને નાની મોટી ક્યાંક કોઈક વાર તકલીફ ઊભી થાય તો અમે એમને પૂરતી મદદ કરવા પ્રયત્નશીલ રહીશું. આપણી ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયા દ્વારા એમની વેબસાઇટ ઉપર સક્ષમ નામની જે એપ અપલોડ કરેલી હતી એના માટે મોરબીમાં 2 રિક્વેસ્ટ આવેલી હતી, પણ આપણે 558 પોલિંગ લોકેશન ઉપર 558 વ્હીલચેરની વ્યવસ્થા રાખી છે. તો દરેક જે અમારા દિવ્યાંગ કે અમારા સિનિયર સિટીઝન આવશે તો અમે એમને વ્હીલચેરની સુવિધા મારફતે એમને વોટિંગ કરાવશું. અમારા વોલેન્ટિયર પણ એમને મદદરૂપ થશે, અમારો સ્ટાફ પણ એમને લાઇનમાં પ્રાથમિકતા આપશે. એટલે અમે દરેક મતદારોનું પૂરતી કાળજી રાખી અને મતદાન કરાવવા માટે પ્રયત્ન કરશું. અમારા વોટર ફેસિલિટેશન સેન્ટરમાં એમને જે પણ અમારી મદદો મળવા માટે છે એ અમારા બીએલઓ એમને સમજાવશે. આવતીકાલે અમારા ગુમાસ્તા ધારાના નિયમ 135B હેઠળ સવેતન રજા આપવાની પણ જે જોગવાઈ છે એની પણ સૂચના આપેલી છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આપ ધંધાના માલિકો, ફેક્ટરીના માલિકો, જ્યાં અનુકૂળતા હોય ત્યાં આપ આપના આ કાયદાની જોગવાઈ હેઠળ આપના કર્મચારીઓને સવેતન રજા આપી અને પણ વોટિંગ કરાવશો. અને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપ સૌને પહોંચી હશે. એ ફક્ત એ તમને મદદરૂપ થવા માટે છે, એ તમારો કોઈ આધારભૂત પુરાવા તરીકે ચાલશે નહીં. એટલે તમને વીઆઈએસની સ્લીપના આધારે તમે જ્યારે વોટ આપવા જશો તો એ તમારું ઓથેન્ટિક પ્રૂફ નહીં ગણાય. આપે આપને આપેલું એપિક કાર્ડ અથવા 12 અધિકૃત પુરાવા પૈકી જ જે રજૂ કરશો તો જ આપને વોટ આપવા દેશે. અમારો સ્ટાફ આપને નમ્રતાપૂર્વક આપની કામગીરીમાં મદદ કરશે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે. અમે વૃદ્ધો અને દિવ્યાંગ અને અમારી સગર્ભા સ્ત્રીઓ માટે અમારાથી શક્ય વહીવટીતંત્રથી થાય તેટલા શક્ય મદદરૂપ પગલાં ભરવા માટેની સૂચનાઓ આપી છે અને એના માટેની યોગ્ય વ્યવસ્થા કરી છે.